પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અશોક શોપિંગ સેન્ટર ખાતે આવેલ બંધન બેંક દ્વારા નાના નાના લોકોને લોન આપી રોજગારી તરફ વાળવામાં આવી રહ્યા છે. બંધન બેંક દ્વારા અલગ અલગ મંડળો બનાવી લોન અથવા તો વ્યક્તિગત લોન આપવામાં આવે છે. જે લોકો મોટા વ્યાજના ભરડામાં સંકળાયેલા હોય, નાના લોકો રોજગારી કરતા, પાન પાર્લર મહિલાઓ માટે ગૃહ ઉદ્યોગ કરતા તેઓ લોકોને ઓછા ડોક્યુમેન્ટે ઓછા વ્યાજે લોન આપી રહ્યા છે. અત્યારે 2610 મેમ્બરોને લોન આપી પોતાની રોજગારી તરફ વાળવાનું કામ બંધન બેંક દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે બંધન બેંકની કામગીરીથી મહિલાઓ અને નાના નાના વર્ગના લોકોની અંદર ખુશી જોવા મળી રહેશે. જરૂરિયાતમંદ લોકો પોતાનો ધંધો કરી શકે તેના માટે મૂડીરોકાણની જરૂરિયાત હોય છે, પરંતુ તેમના પાસે મૂડી ન હોવાને કારણે ધંધો ન કરી શકતા હોય તેવા લોકોને બંધન બેંક મદદરૂપ બની લોકોને લોન આપી રોજગારીની તાલીમ આપી લોકોને રોજગારી આપી રહી છે, જેને લઈ બંધન બેંક તરફથી સારી કામગીરીને લઈને લોકોમાં ખુશી જોવા મળી આવી છે.
તમે ઓલો કોંગ્રેસનો હતો, બીજો ના કરો. અત્યારે તમે બંધન બેંક સાથે જોડાયેલા છો, તો બંધન બેંકથી મહિલાઓને કેવો ફાયદો થયો અને કેવી રોજગારી મેળવી શકે છે?
બંધન બેંકથી જે સાથે જોડાયેલી છે મહિલાઓ, એમને 30,000થી માંડી અને અત્યારે 1.5 લાખ સુધીની જે લોન મળી રહી છે. અને નાનો જે રોજગાર લઈને બેઠા છે કે જે શાકભાજી છે કે નાનું રોજનું પેટીયું રળીને ખાતા હોય કે સાંજે 100-200 કમાતા હોય, એ લોકો માટે આ ફાયદાકારક છે. મતલબમાં કે દરરોજના 100 રૂપિયા એમને બચાવવાના થાય છે, જે ઊંચા વ્યાજ દરથી લાવી અને એ લોકો પૈસા યુઝ કરતા હતા. એ પૈસામાં એમને એવું થતું હતું કે એમનું વ્યાજ જ ભરાતું હતું અને મૂડી ઊભી રહેતી હતી. અને આ બંધન બેંક જ્યારની અહીં આવી છે, 2021થી આવી છે, અત્યારે 2024ની શરૂઆત છે, ત્યાંથી માંડીને અત્યાર સુધી લોકોને ઊંચા ત્યાં વ્યાજ દરે પૈસા લેવા નથી પડતા અને નાના વ્યાજમાં એમને માનો કે હપ્તો ભરે છે એ લોકો અઠવાડિયે, એમાં એમનો વ્યાજ અને મૂડી બે જમા થાય છે. અને જે ઊંચા વ્યાજ દરથી લઈ અને લોકો પૈસા ધંધામાં નાખતા હતા તો એમને એ પૈસા વ્યાજ જ ભરાતું હતું, એમની મૂડી તો ઊભી રહેતી હતી. તો ઘરે માનો કે એમના બાળકો ભૂખ્યા રહેતા હતા. મધ્યમ વર્ગ માટે આ બેંક આશીર્વાદરૂપ છે અને ઉત્તરોત્તર આ બેંક પ્રગતિ કરે એવા અમારા બહેનોના પણ આશીર્વાદ છે અને આમાં અમે સહભાગી છીએ અને લોકોને બહુ સંતોષકારક છે બેંક. અને હું બહેનોને પણ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે તમારા પતિદેવ કે તમે ક્યાંથી પણ ઊંચા વ્યાજેથી પૈસા લાવશો નહીં. તમને કોઈ એવી તકલીફ હોય તો મીડિયાના માધ્યમ સમક્ષ હું તમને કહેવા માગું છું, કોઈ તમારી બહેનપણી હોય આજુબાજુમાં ગામડાઓમાં સંદેશો પહોંચાડો અને તમે બંધન બેંકનો કોન્ટેક કરી અને આ બેંકમાંથી લોન લો એટલે તમે ઊંચા વ્યાજમાંથી બચશો.
આપનો પરિચય અને બેંકમાં આપની શું પોસ્ટ છે અને લોકોને કેવી રીતે અત્યારે આશીર્વાદ બની છે, લોકોને જીવન જરૂરી અંદર બંધન બેંક ઉપયોગી છે, એ બાબતે શું કહેવા માંગો?
નમસ્કાર સાહેબ.
હું બંધન બેંક અહીંયા રાધનપુરમાં લગભગ 2-3 વર્ષથી અહીંયા છું, બરાબર. અને મારું નામ છે નિલેશ કુમાર સાંડેસરા. અમારી બ્રાન્ચ લગભગ અહીંયા ખુલે લગભગ આજે 3 વર્ષ પૂરા થઈ ગયા છે. 3 વર્ષની અંદર અમે અહીંયા 2610 કસ્ટમરના સહાયથી કે અત્યારે એટલી બધી આગળ અમે લાવી દીધા છે બેંકને કે ઓલ india માં બેંક અત્યારે રાધનપુર બ્રાન્ચ છે જે એ 9મા નંબરમાં છે અત્યારે ઓલ india ની અંદર. અને આની અંદર જે અમે લોન ચાલુ કરી છે, મતલબ સહાયતા માટે હોય છે લોન, 30,000થી ફર્સ્ટ લોન ચાલુ થાય છે. 30,000 લોનની અંદર વીકલી હપ્તા આવે છે, મતલબ 48 48 હપ્તા આવે છે અને 2 વર્ષની કરો તો 96 હપ્તા આવે છે. આ રીતે અમે ગ્રુપ, મતલબ ગામડે ગામડે જઈને ગ્રુપ બનાવીએ છીએ. એના પ્રમાણે અમે ગ્રુપ બનાવીને જે બહેનો હોય છે, મતલબ પગ સભર થવા માટે એ લોકોને નાની મોટી લોન આપીએ છીએ. એનાથી એ લોકોને બહુ જ સહાય મળે છે.
વ્યાજ દર કેવો?
વ્યાજદર આમાં અમારે મતલબ ઇન્ટરેસ્ટ રેટ ગણવા જઈએ તો 22.95% હોય છે, બરાબર. એટલે 1.25% આસપાસ એનું વ્યાજ જાય છે.
આમાં વીમાની કોઈ જોખમ?
વીમાની અંદર કેવું છે કે અમારે આની અંદર પર્સનલી વીમો હોય છે, મતલબ કસ્ટમરનો સેવિંગ ખાતું હોય છે, એની સાથે અમે લોનની સાથે સાથે બજાજ ફિન્સર્વનો અમે વીમો કરીએ છીએ સાથે.
લોકો મોટા વ્યાજની અંદર હોમાઈ રહ્યા હતા અને બંધન બેંક આવતા લોકોને ખૂબ આશીર્વાદરૂપ બની છે, તો લોકો આવી રહ્યા છે તે બાબતે શું કહેવા માગો છો? લોન લેવા માટે કેટલી વધુમાં વધુ લોન અને ઓછામાં ઓછી કેટલી આપો છો?
વધુમાં વધુ દેખો, અમારા જે ગ્રુપ લોન હોય છે, ગ્રુપ લોનની અંદર અમે 30,000થી 1.5 લાખ સુધી લોન આપીએ છીએ, મતલબ નાના બિઝનેસ માટે. અને જે લોકો મતલબ છે કોઈ દુકાન છે મોટી, પાર્લર છે, એ લોકોને 1.5 લાખથી 3 લાખ સુધી અત્યારે લોન આપીએ છીએ. એના માટે મંથલી અમે શરૂઆત કરી છે એના માટે.
તો ગ્રાહકોને શું સંદેશો આપવા માગો છો?
એ લોકોને અમારો એ જ સંદેશ છે કે તમારે કોઈ જગ્યાએ વ્યાજમાંથી તમે ફસાયો હોય કે તમારે કંઈ નાનો મોટો ધંધો કે એવું કંઈ કરવું છે, તો તમે બેંકની અહીંયા બંધન બેંક છે રાધનપુરમાં, બરાબર, ત્યાં તમે કોઈ બી સાહેબનો કોન્ટેક્ટ કરી શકો છો.
કયા જગ્યાએ આવેલી છે આ બેંક?
આ શાખા આવી છે આપણે પટની ગેટ વિસ્તારમાં, અશોક શોપિંગ સેન્ટર.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news.